સર ઇડરના ચડાસણા ખાતે જે બનાવ બન્યો છે કેટલી ટીમો છે તે હાલ કાર્યરત છે ને કેટલા આરોપીની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે ઇડરના ચડાસણા ગામે જે બનાવ બન્યો છે એ ગુનાની ગંભીરતાને લઈને તાત્કાલિક અલગ અલગ ઇડર પોલીસ સ્ટેશન તથા જાદર પોલીસ સ્ટેશનની ટીમો બનાવી લગભગ 7 થી વધુ ટીમો બનાવી નવ જેટલા આરોપીઓને અત્યાર સુધીમાં રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે એ સિવાયના આરોપીઓને રાઉન્ડ અપ કરવા માટે અલગ અલગ ટીમો અત્યારે હાલ કાર્યરત છે અને એ લોકોને રાઉન્ડ અપ કરવામાં આવશે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને બીએનએસ એક્ટની કલમ એકસો પંદર બે એકસો સાડત્રીસ બે એકસો નેવ્યાશી બે એકસો એકાણું બે એકસો નેવું ત્રણસો દસ બે ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની સાથે સાથે એટ્રોસિટી એક્ટની પણ અલગ અલગ કલમ લગાવવામાં આવી છે અત્યારે હાલ સઘન પોલીસ તપાસ ચાલુ છે સાહેબ કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીને અપ કરવામાં આવ્યા છે અને બાકીના તપાસ ચાલુ છે અને બાકીના આરોપી પકડાશે પછીથી